નમસ્તે મિત્રો, તમે બધા કેમ છો? હું રાજકોટિયન બાળવક્તા Shaurya Kakrecha આપણી વિસરાઈ ગયેલી સંસ્કૃતિ, પ્રકૃતિ અને પર્યાવરણની પ્રતિજ્ઞા લઈને આવ્યો છું. જો તમે બધા મારી સાથે સંમત હોય તો આ પ્રતિજ્ઞા સાથે શપથ લો અને આ પોસ્ટને એક શેર કરો. હું વૃક્ષનું રોપણ, જતન અને માવજત કરીશ. વૃક્ષ મોટું થાય એટલે તેમની ડાળીઓમાં પક્ષીઓ માટે ચણપાત્ર અને પાણીના કુંડા લગાવીશ. હું વૃક્ષને ક્યારેય પણ હાનિ નહીં પહોંચાડું. દરેક દર્શક મિત્રોને નમ્ર વિનંતી કે પોતાની માતાના નામ પર એક વૃક્ષ, પોતાના પિતાના નામ પર એક વૃક્ષ, પોતાના સદગુરુના નામ પર એક વૃક્ષ, આટલું કરો એટલે આવતી પેઢીને માત્ર પોતાના નામ માટે જ વૃક્ષ રોપવું પડે, જે આવનાર દરેક પેઢી આપણે રોપેલ વૃક્ષનો નિરંતર લાભ લઈ શકશે. હવે આપણે આ સૃષ્ટિમાં રહેલા જીવો માટે પણ પ્રતિજ્ઞા લેશું. તો બોલો બધા મારી સાથે, આ સૃષ્ટિ મારું મંદિર છે. આ સૃષ્ટિ પર રહેતા બધા જીવો ભગવાન સ્વરૂપ છે. હું આ સકળ સૃષ્ટિને ચાહું છું અને તેમાં આશ્રય પામતા બધા જીવોના સુખ દુઃખનો ભાગીદાર છું. બધા જીવોના જીવન આધાર હવા, પાણી અને ખોરાક છે. પ્રાણવાયુ હવા અને પ્રાણદ્રવ્ય પાણીને બચાવવા હું અથાગ પ્રયત્નો કરીશ. તેમના રહેઠાણ એવા વૃક્ષનું રોપણ, જતન અને માવજત કરવા માટે હું બનતા બધા જ પ્રયત્નો કરીશ. વૃક્ષ અને વૃક્ષો પર રહેતા અબોલ જીવો એવા પંખીઓ ઉપર દયા અને માનવતા રાખીશ. વૃક્ષ દેવ ભવ.